અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણું ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર, આપણું ચેપ્ટર છે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, Economics and introduction, introduction to economics. આપણે ચેપ્ટરની પ્રસ્તાવના જોઈ હતી, અર્થશાસ્ત્રના અર્થ વિશે માહિતી મેળવી અને અર્થશાસ્ત્રના નું ભારતીય ચિંતન એના વિશે અભ્યાસ કર્યો. હવે આપણે આજે જોઈએ પશ્ચિમમાં અર્થશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ, Formal development of economics as a science in the West. તો ગ્રીક તત્વચિંતક જે છે એરિસ્ટોટલ, તેમણે ઓઇકોનોમિકા નામનું પુસ્તક લખ્યું હતું અને એમાં તેમણે આર્થિક ચિંતન રજૂ કર્યું. પણ ઔદ્યોગિક ક્રાંતિ થઈ ત્યારબાદ જેમ ઉદ્યોગ ક્ષેત્રે સૂક્ષ્મ શ્રમ વિભાજન થયું અને વિશિષ્ટીકરણ થયું. શ્રમ વિભાજન એટલે શું? જુદા જુદા શ્રમનું જુદા જુદા ક્ષેત્રમાં જુદા જુદા કાર્યમાં રોકાવું એ શ્રમ વિભાજન. અને વિશિષ્ટીકરણ એટલે કોઈ એક કામ એક જ વ્યક્તિ દ્વારા થાય અને તેમાં જ તે કુશળતા મેળવે. દાખલા તરીકે કાર બનાવતી કંપનીમાં કેટલાક શ્રમિકો ફક્ત ટાયર જ બનાવે, કારના ટાયર જ બનાવે, એને કહીશું વિશિષ્ટીકરણ. તો આમ કે જેમ ઔદ્યોગિક ક્રાંતિ થઈ, ઉદ્યોગ ક્ષેત્રે શ્રમ વિભાજન થયું, વિશિષ્ટીકરણ થયું, તેમ જ્ઞાનના જ્ઞાનના ક્ષેત્રોમાં પણ અભ્યાસ અને સંશોધનોમાં વિશિષ્ટીકરણ થયું. ભૌતિક વિજ્ઞાનોની જેમ સમાજ વિજ્ઞાનનો અને માનવ વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્રોમાં પણ વિશિષ્ટીકરણ થયું અને અભ્યાસની પદ્ધતિ માત્ર તર્ક આધારિત ન રહેતા, કલ્પના આધારિત ન રહેતા, પ્રયોગ અને ચકાસણી આધારિત વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા અભ્યાસ શરૂ થયા. એટલે અત્યાર સુધી માનવીના આર્થિક વર્તનનો રાજ્યશાસ્ત્ર અને નીતિશાસ્ત્ર કે તત્વચિંતનના ભાગરૂપે અભ્યાસ થયો હતો. તેનો સ્વતંત્ર વિષય તરીકે અભ્યાસ શરૂ થયો. ઔદ્યોગિક ક્રાંતિને કારણે મોટા યંત્રો, મોટા પાયે ઉત્પાદન, આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ અને જંગી મૂડીરોકાણને પરિણામે કોઈ એક નવી જ આર્થિક અને સામાજિક વ્યવસ્થા ઊભી થઈ. કે જેમ ઔદ્યોગિક ક્રાંતિ થઈ, મોટા મોટા ઉદ્યોગોનું નિર્માણ થયું, મોટા પાયે ઉત્પાદન થાય, આર્થિક સત્તાનું શું થાય? કેન્દ્રીકરણ થાય.
મોટા મોટા ઉદ્યોગો સ્થાપવા હોય તો એના માટે શું જોઈએ? જંગી મૂડીરોકાણ, મોટા પ્રમાણમાં કરોડો રૂપિયાનું મૂડીરોકાણ જોઈએ. તો એક નવી જ આર્થિક અને સામાજિક વ્યવસ્થા ઊભી થઈ. તો આ સંદર્ભમાં જો કોઈ પણ દેશની આર્થિક સંપત્તિમાં વધારો થતો હોય તો એનું કારણ શું હોઈ શકે? આ પ્રશ્ન પર ઊંડા ચિંતન બાદ ઈસવીસન સત્તરસો છોતેરમાં એડમ સ્મિથે અર્થશાસ્ત્રનું સ્વતંત્ર ચિંતન રજૂ કરતું પુસ્તક લખ્યું. પુસ્તક એમણે રજૂ કર્યું. એનું નામ છે An Inquiry into the Nature and Causes of the Wealth of Nations, જેને ટૂંકમાં વેલ્થ ઓફ નેશન્સના નામે ઓળખવામાં આવે છે. આ પુસ્તકના લીધે જ અર્થશાસ્ત્રનો એક સ્વતંત્ર અને વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન એડમ સ્મિથને જાય છે. તો હવે આપણે જોઈએ કે એડમ સ્મિથ અર્થશાસ્ત્ર વિશે શું કહે છે. તો એડમ સ્મિથ એ કહે છે કે અર્થશાસ્ત્ર એ સંપત્તિનું શાસ્ત્ર છે અને તેઓ કહે છે આગળ કે ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. આ વ્યાખ્યા આપી છે એડમ સ્મિથે, યાદ રાખવાની છે. આ પૂછાશે તમને વ્યાખ્યા, તમારે યાદ રાખવાની છે કે ઉત્પાદક શ્રમ દ્વારા, દાખલા તરીકે ઉત્પાદનના સાધનો છે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. તો જે શ્રમિકો છે, દાખલા તરીકે સો શ્રમિકો ભેગા મળીને હજાર મીટર કાપડનું ઉત્પાદન કરે છે. તો હવે આ કાપડનું ઉત્પાદન થયું, ઉત્પાદન થયા પછી શું થાય? પડી નથી રહેતું, એનું શું થાય છે? વેચાણ. વેચાણ થાય છે, શ્રમિકને આવક મળે છે, ઉદ્યોગપતિ છે એને આવક મળે છે, નિયોજકને નફો મળે છે અને લોકો તેનો વપરાશ કરે છે. કાપડનો વપરાશ કરશે ને, એનું વેચાણ થયું, લોકોએ ખરીદી કરી, તો વપરાશ એટલે કે ઉત્પાદન, વપરાશ અને વિનિમય. તો આ જે બધાનો અભ્યાસ જે કરે છે, કોણ કરે છે? અર્થશાસ્ત્ર. તો આમ ઉત્પાદક શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલા ભૌતિક સંપત્તિના ઉત્પાદન, વપરાશ અને વિનિમયનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. હવે એડમ સ્મિથે અર્થશાસ્ત્રને સામાજિક વિજ્ઞાનનો દરજ્જો આપ્યો છે, કારણ કે એક બાજુ માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે. વર્તન, આર્થિક વર્તન, પણ કોનું આર્થિક વર્તન? માનવીનું. તો બીજી બાજુ એની પદ્ધતિ કેવી છે? અભ્યાસ પદ્ધતિ વૈજ્ઞાનિક છે. આમ એડમ સ્મિથે માનવીના આર્થિક વર્તનનો સ્વતંત્ર રીતે અભ્યાસ કરવાનું શરૂ કર્યું. એડમ સ્મિથે સ્વતંત્ર રીતે આર્થિક વર્તનનો, માનવીના આર્થિક વર્તનનો સ્વતંત્ર રીતે અભ્યાસ શરૂ કર્યું, તો નીતિશાસ્ત્રને આર્થિક અભ્યાસથી દૂર રાખ્યું. એડમ સ્મિથે પોતાના પુસ્તક વેલ્થ ઓફ નેશન્સમાં આમ તો માનવ કલ્યાણની જ વાત કરી છે. હવે બીજી વ્યાખ્યા આપણે જોઈએ પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ. તો પ્રોફેસર માર્શલ એમણે અઢારસો નેવુંમાં પોતાનું પુસ્તક લખ્યું હતું પ્રિન્સિપલ્સ ઓફ economics. તો એમાં અર્થશાસ્ત્રની વ્યાખ્યા આપતા તેઓ કહે છે કે અર્થશાસ્ત્ર માણસની રોજિંદી જિંદગીના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરે છે, જેમાં તે ભૌતિક ચીજવસ્તુના વપરાશથી સુખાકારી મેળવે છે. અર્થશાસ્ત્ર માનવીની રોજિંદી જિંદગીના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરે છે, જેમાં તે ભૌતિક ચીજવસ્તુઓના વપરાશથી સુખાકારી મેળવે છે. એટલે કે માર્શલ અહીંયા શું કહે છે કે અર્થશાસ્ત્ર માનવીની જે રોજિંદી આર્થિક પ્રવૃત્તિ છે તેનો અભ્યાસ કરે છે. દાખલા તરીકે તમારા માતા કે પિતા કોઈ પણ ધંધો રોજગારી દ્વારા આવક મેળવતા હશે. દરરોજ ને દરરોજ તમારા પપ્પા કે તમારા પિતા કોઈ પણ વ્યવસાય સાથે સંકળાયેલા હશે. કેમ? આવક મેળવવા માટે. તો આ શું થઈ ગયું? આર્થિક પ્રવૃત્તિ. શેના માટે કરીએ છીએ આપણે? આપણી જરૂરિયાતો પૂરી કરવા માટે. એટલે કે અર્થશાસ્ત્ર માનવીની રોજિંદી આર્થિક પ્રવૃત્તિનો અભ્યાસ કરે છે અને માણસ ભૌતિક ચીજવસ્તુઓના વપરાશથી સુખાકારી મેળવવાનો કેવી રીતના પ્રયાસ કરે છે તેનું વિશ્લેષણ કરે છે. પણ અહીં માર્શલે માત્ર ભૌતિક અને માપી શકાય તેવી વસ્તુ વસ્તુઓના વપરાશની જ વાત કરી છે. તેથી માર્શલની આ વ્યાખ્યા ટીકાનો ભોગ બની છે. આમ છતાં માર્શલે અર્થશાસ્ત્રના અભ્યાસમાં માનવીને કેન્દ્ર સ્થાને મૂક્યો છે તે બાબત અહીં અગત્યની ગણાય છે. તો આજનો આપણો વિડીયો અહીં પૂર્ણ થાય છે.